જય Shri Krishna friends, welcome to my channel. તો આજે આપણે બનાવીશું બજાર જેવો ટેસ્ટી એવો પૌવાનો મીઠો ચેવડો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલા જો મારો વિડીયો તમને ગમતો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પૌવાનો મીઠો ચેવડો બનાવવા માટે આપણે પૌવા લઈ લીધા છે 250 ગ્રામ ચોખાના પૌવા લીધા છે મેં. આપણે અહીંયા નાયલોન પૌવા નથી લેવાના, જાડા પૌવા આવે એ જ પૌવાનો ઉપયોગ મેં કરેલો છે. અને એક વાટકી જેટલા મેં સિંગદાણા લઈ લીધા છે, જે વજનમાં જોઈએ તો 50 ગ્રામથી 60 ગ્રામ જેટલા છે. મીઠા લીમડાના પાન લીધા છે, કાજુના ટુકડા 8થી 10 નંગ જેટલા લીધા છે અને અહીંયા મેં કિસમિસ લઈ લીધી છે. અહીંયા આખી વરિયાળી લીધી છે મેં એક ચમચી જેટલી અને એક ચમચી જેટલા આખા ધાણા લીધા છે. અને આપણે મસાલામાં મેં અહીંયા દળેલી ખાંડ લઈ લીધી છે 2 ચમચી જેટલી અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે લઈશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે આ પૌવાને ચાયણીમાં ચાળી લઈશું. વધારાનો જે કચરો હશે બધો નીકળી જશે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ સિંગદાણાને તળી લઈશું. આ રીતે ઝારામાં તળશું એટલે સહેલાઈથી નીકળી જાય. હવે તે જ રીતે આપણે કાજુને પણ તળી લઈશું. કાજુને તળાતા ખૂબ ઓછો સમય લાગે છે, એટલે આપણે તેને તરત જ કાઢી લેવાના છે, નહીંતર લાલ થઈ જશે તો કડવો સ્વાદ આવશે. હવે આપણે કિસમિસને પણ તળી લઈશું. તેને પણ આપણે થોડીક વાર જ રહેવા દેવાની છે, તરત જ કાઢી લેવાની. મીઠા લીમડાના પાન આપણે હવે આપણે ધાણા તળી લઈશું. હવે આપણે થોડા થોડા કરીને પૌવા બધા તળી લઈશું તેલમાં.
હવે આપણા પૌવા તળાઈને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, કુરકુરા એકદમ સરસ, તમે જોઈ શકો છો. હવે આપણે આ જે બધી વસ્તુ લીધી તો તળી હતી, એ બધી વસ્તુ આપણે એમાં એક એક કરીને બધું ઉમેરી દઈશું. હવે આ લીલી વરિયાળી જે આપણે લીધી હતી એ પણ આપણે નાખી દઈશું. વઘાર માટે મેં વઘારિયામાં 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલને આપણે ગરમ કરીશું અને વઘારી લઈશું ચેવડાને. તેલ બરાબર ગરમ થઈ ગયું છે, ગેસ બંધ કરી દઈશું. અને હવે તેમાં આપણે ચપટી જેટલી એક હિંગ ઉમેરીશું અને 1 ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું. બધાને આ રીતે આપણે કોટ કરી દઈશું હળદર. હાથથી આપણે એકદમ સરસ હલાવી લઈશું. અને હવે 1 ચમચી જેટલું આપણે એમાં મીઠું નાખીશું અને આપણે 2 ચમચી જે દળેલી ખાંડ લીધી એ પણ આપણે ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, તો બનીને તૈયાર છે આપણો પૌવાનો મીઠો ચેવડો. તો મારી પૌવાની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને મારા વિડીયાને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.